આપ સૌના મંગલમય જીવનની શુભકામના. Rushi Chintan ચેનલમાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિ પથ, લેખક ડૉક્ટર પ્રણવ પંડયા, અધ્યાય 24મું. આપણે મીડિયા દ્વારા જનક્રાંતિ લાવીશું. મીડિયા જગતમાં યુવા ચેતનાની ચમક વધી છે. વર્તમાન સમયમાં યુવક યુવતીઓ આને તેમના ઉજ્જવળ કેરિયર પોઈન્ટ રૂપે જોવા લાગ્યા છે. ચમકતું દમકતું કેરિયર, નેમ ફેમ અને પૈસા, કોઈ મોટી ન્યૂઝ ચેનલનો ગ્લેમરસ તથા માલદાર પત્રકાર બનવાની ખ્વાહિશ તેમને બેચેન કરી રહી છે. ટીવી સ્ક્રીન દ્વારા નામ અને પૈસા કમાવાની મહત્વાકાંક્ષાને લઈને આજના હજારો યુવાનો પત્રકાર બનવાના સ્વપ્ન જુએ છે. તેમનામાંથી ઘણા ઓછા એવા છે જે સમાજ માટે કંઈક કરવા માંગે છે. જે સમાજ માટે કંઈક કરવા માંગે છે, મોટાભાગનાઓ તો પ્રસિદ્ધિ મેળવવાની ઈચ્છા પ્રેરિત છે. ઇલેક્ટ્રોનિક મીડિયા સામે પ્રિન્ટ મીડિયાની ચમક થોડી ફીકી અવશ્ય છે, પરંતુ યુવાનોની નજર પ્રસિદ્ધિ તથા સફળતાના અવસરો ત્યાં પણ છે. આજની મીડિયાની આ સ્થિતિ છે, પરંતુ શરૂઆતમાં આપણા દેશમાં પત્રકારિત્વ એક મિશન રૂપે જન્મ્યું હતું. તેનો ઉદ્દેશ્ય સામાજિક ચેતનાને વધારે જાગૃત બનાવવાનો હતો. વિચાર ક્રાંતિના માધ્યમથી જનક્રાંતિ કરવાનો હતો. તે વખતે દેશની ધરતી પર ગણેશ શંકર વિદ્યાર્થી જેવા યુવાન દેશની સામાજિક, સાંસ્કૃતિક તથા રાજનૈતિક આઝાદી માટે સંઘર્ષ કરતા હતા. તેમને ધમકીઓ કે યાચનાઓ વિચલિત કરી શકતી ન હતી. આર્થિક કષ્ટોમાં પણ તેમની કલમ ડગમગતી ન હતી. સ્વાધીનતાના આગેવાન મહાત્મા ગાંધી સ્વયં પત્રકાર હતા. મહામના માલવિયા પણ તેમની કોમ સાથે આ અભિયાનમાં જોડાયા હતા. તે દિવસોમાં યુવાન રહેલા આપણા ગુરુદેવ પત્રકારત્વના જગતમાં શ્રી રામમત રૂપે ઓળખાતા હતા. દેશની આઝાદી માટે મદમસ્ત શ્રીરામ મતની કલમ પણ મદમસ્ત હતી અને તેમની ધારની તીક્ષ્ણતા કોઈ પણ હાલતમાં ઓછી થતી ન હતી. આજે મોટાભાગના યુવાનો ટીવી પત્રકારત્વના ઝગમગતા ચહેરાઓ રાજદીપ સરદેસાઈ, બરખા દત્ત, દીપક ચોરસિયા જેવી પ્રસિદ્ધિ અને પૈસા હાંસલ કરવા માટે તલસે છે. તેમનું ધ્યાન રાજદીપ કે બરખાની સફળતાની પાછળ છુપાયેલી તેમની કાબેલિયત, મહેનત અને સંઘર્ષ પર ઓછું જ રહે છે. આમે આજે મીડિયાઓએ એક એવું ઉદ્યોગનું રૂપ લીધું છે કે છાપા તથા ચેનલો કંપની રૂપે કામ કરી રહ્યા છે. બજાર સામાજિક જવાબદારી પર સંપૂર્ણપણે છવાયેલું છે અને દરેક વસ્તુ નફો અને નુકસાન જોઈને નક્કી કરવામાં આવે છે. જેઓ અનુભવી રહ્યા છે અને તેઓ કહેવા લાગ્યા છે કે વસ્તુઓ દૂરથી એવી દેખાય છે તેવી હકીકતમાં હોતી નથી. સામાજિક જવાબદારી કરતાં પ્રોફેશનલ જવાબદારી વધારે છે. સ્થિતિ કંઈક ગૂંચવાઈ ગયેલી લાગે છે. આજની સ્થિતિમાં પત્રકારત્વમાં મૂલ્યોની પ્રતિષ્ઠા માટે મોટા બલિદાન જોઈએ. કમસે કમ એટલું તો થવું જ જોઈએ કે યુવાનોમાં સામાજિક દર્દ અનુભવવાની તાકાત હોય. અહીં એમ પણ કહેવાનો અર્થ નથી કે આવું જરાય નથી, પરંતુ એટલું તો કહી શકાય છે કે જ્યારે આ બધું ઘણું ઓછું છે. ઘણા થોડા લોકો નાના પાયે આવું કરી રહ્યા છે. કારગિલના યુદ્ધમાં સીધું જ મોરચે જઈને બંકરથી રિપોર્ટિંગ કરતી બરખા દત્તાના સાહસને અમે વણદેખી કરી રહ્યા નથી, પરંતુ આજે એવું સાહસ સામાજિક અને સાંસ્કૃતિક મુદ્દાઓ તથા સામાન્ય માનવીને જીવનના દર્દ સાથે લડવા માટે કંઈક કોઈ કરી રહ્યું છે, ખબર નથી. પત્રકારત્વ માટે નવા પ્રશિક્ષણની જરૂર છે, જેમાં સામાજિક તથા વ્યવસાયિક હિતોનો યોગ્ય સમન્વય હોય. દેવ સંસ્કૃતિ વિદ્યાલય સ્વાધીનતાના યુગના યુવાન પત્રકાર શ્રી રામમતના આદર્શ દ્વારા પત્રકારોની નવી પેઢી તૈયાર કરવાનું નક્કી કર્યું છે. પત્રકારત્વ ફરીથી યુવાન માટે મિશન બની શકે એવી ભાવનાત્મક અને વૈચારિક વ્યવસ્થા કરવામાં આવી રહી છે. જો કે અત્યારે એ શૈશવ અવસ્થામાં છે, એ માટે વિદ્યાર્થીઓ તથા સંચાલકો કઠિન સંઘર્ષમાંથી પસાર થઈ રહ્યા છે, છતાં આશાનું તોફાન તીવ્ર છે. દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયમાં પત્રકારત્વ તથા જનસંચાર અભ્યાસક્રમના સ્નાતકોત્તર વિદ્યાર્થીઓનું પૂરા આત્મવિશ્વાસ સાથે વિશે કહેવું છે કે મુશ્કેલીઓ ઘણી છે, પરંતુ મીડિયા તથા બીજા ક્ષેત્રોમાં છે તેના ઈરાદાઓ મક્કમ હોય છે, સફળતા આવશ્યક મળે. હા, આ માટે યુવાન પત્રકારોમાં આધ્યાત્મિક ચેતનાની આવશ્યકતાનો બોધ અભીષ્ટ છે.